કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છમાં જગતનો તાત ફરી એકવાર પરેશાન થયો છે. કચ્છમાં કુદરતી રીતે ઝાડ પર આવેલી કેસર કેરીની મીઠાશ બજારમાં પહોંચે તે પહેલાં જ કમોસમી માવઠા અને ભારે પવનને પગલે કેસર કેરીના પાકમાં વ્યાપક પ્રમાણનું નુકસાન જોવા મળી રહ્યું છે. હર હંમેશ પાણી માટે વલખા મારતો સરહદી કચ્છ જિલ્લો પોતાના બાગાયતી પાક કેસર કેરીની મીઠાશ માટે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે, પરંતુ ગઈકાલે સર્જાયેલા માવઠા અને ભારે પવનને પગલે કેસર કેરીના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. નુકસાન સંદર્ભે PR ન્યૂઝની ટીમ ભુજ નજીક આવેલા ગડા ગામે પહોંચી હતી. ગડા ગામ પાસે આવેલા એક બગીચામાં 2700 જેટલા કેસર કેરીના વૃક્ષો આવેલા છે. તમામ વૃક્ષો નીચે ખરી પડેલી કેસર કેરીની કેરી જોવા મળી રહી હતી. એટલે કે અંદાજિત 20% જેટલું નુકસાન ખેડૂતોને થવા પામ્યું છે. એટલે કે એક તબક્કે જ્યારે હજુ તો જૂન મહિનામાં કેસર કેરી બજારમાં આવતી હોય છે, તે પહેલાં જ આ રીતે માવઠાની અસરથી ખેડૂતોની કમર તૂટવા પામી છે.